નમસ્કાર મિત્રો, Khedut Portalમાં તમારું સ્વાગત છે અને હું છું ઉમંગ. હવે મિત્રો, આજના વિડીયોની અંદર આપણે માહિતી આપવાની છે તો ખેડૂત ભાઈઓ કે જે 2000 રૂપિયાના હપ્તાનો લાભ લઈ રહ્યા છે તે 2000 રૂપિયાના હપ્તાની સિવાય પણ કેટલાક અન્ય લાભો પણ લઈ શકે છે. જેમ કે મિત્રો, 2000 રૂપિયાના હપ્તા સિવાય 36,000 રૂપિયાની પણ સહાય જે છે તે ખેડૂતોને મળી શકે. હવે આ સહાય કેવી રીતના મળી શકે, કઈ યોજના અંતર્ગત મળવાની છે, આ દરેકે દરેક માહિતી જે છે તે આપણે અહીંયા લખીને આવેલા છે, જેના વિશે આ વિડીયોની અંદર આપણે ચોક્કસ વિસ્તારથી સમજવાનું છે અને વાત કરવાની છે. દરેકે દરેક માહિતી હું તમને જણાવવાનો છું કે ખેડૂતો કે જે 2000 રૂપિયાના હપ્તાનો લાભ લઈ રહ્યા છે તેમને કઈ રીતના 36,000 રૂપિયા વર્ષે મળી શકે અને દર મહિને 3000નું પેન્શન મળી શકે. આ વિસ્તારથી સમજાવવાનું છું, તેના માટે વીડિયો જે છે તે લાંબો બની શકે, પરંતુ તમારા ફાયદાનો રહેવાનો છે. પૈસા મેળવવા માટે મિત્રો તમારે સંપૂર્ણ જ્ઞાન લેવું પડશે. અધૂરું જ્ઞાન જે હશે તે મિત્રો ખતરનાક બની શકે. તેના માટે વીડિયો અંત સુધી નિહાળજો, જેમાં હું શરૂઆતમાં તમને પ્રોસેસ જણાવીશ કઈ રીતના તમે આ લાભ લઈ શકો, કોને કોને મળી શકે અને કેવી રીતના તમે અરજી કરી શકો, દરેક વસ્તુઓ સમજાવવાનો છું. તેની સાથે સાથે મિત્રો, આવનારો જે 2000 રૂપિયાનો 20મો હપ્તો છે તેના વિશે પણ થોડી ઘણી માહિતી જે છે તે આપણે આજના વિડીયોમાં આપવાની ટ્રાય કરીશું કે એ હપ્તો ક્યારે આવી શકે અને કેટલા રૂપિયાનો આવવાનો છે. તો આવો મિત્રો, હવે સમય બગાડ્યા વગર વિડીયોની શરૂઆત કરીએ. સૌથી પહેલા તમને જણાવી દઈએ કે વિડીયોની શરૂઆત કરીએ તે પહેલા જો તમે આ ચેનલ ઉપર એટલે કે Khedut Portal channel ઉપર પહેલી વાર આવ્યા હોય તો આ ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે ઘણા બધા લોકો જે છે તે આ કામની માહિતી જે છે તે જોઈને ચાલ્યા જાય છે, પરંતુ સબસ્ક્રાઇબ નથી કરતા, જેનાથી આવનારા વીડિયો તેને મળતા નથી. તો આવી જ રીતના આપણે ખેડૂત ઉપયોગી વીડિયો જે છે તે આગામી સમયમાં ખૂબ જ વધારે લાવવાના છે, તો તે દરેક વીડિયો પણ તમને મળી શકે તે માટે ચેનલ સાથે સબસ્ક્રાઇબ કરીને મિત્રો જોડાઈ જજો. તો આવો મિત્રો શરૂઆત કરીએ. સૌથી પહેલા યોજના કઈ છે તેના વિશે માહિતી મેળવી લઈએ. મિત્રો, બે યોજનાની જાહેરાત સરકારે 2019માં કરી હતી. પહેલી યોજના પ્રધાનમંત્રી સન્માન નિધિ યોજના, પીએમ કિસાન સન્માન નિધિ યોજના. તો મિત્રો, આ જે સન્માન નિધિ યોજના છે તેને અંતર્ગત મિત્રો જે છે તે ખાસ કરીને તમને 2000 રૂપિયાના હપ્તા મળે છે પ્રધાનમંત્રી કિસાન યોજના અંતર્ગત. તે હપ્તા સિવાય એક બીજી યોજના પણ 2019માં મોદી સરકાર દ્વારા જાહેર કરવામાં આવી હતી. તેનું નામ છે મિત્રો પ્રધાનમંત્રી માનધન યોજના. તમે આ માનધન યોજનાનો લાભ લ્યો છો મિત્રો તો તમને દર મહિને 3000 અને 12 મહિનાના 3-3 હજાર થઈને ટોટલ 36,000 રૂપિયા જે છે તે વર્ષે મળવા પાત્ર થવાના છે. હવે સૌથી પહેલા તો મિત્રો એ તમને જણાવી દઉં કે આ પ્રધાનમંત્રી જે માનધન યોજના છે તેનો લાભ કોણ કોણ લઈ શકે, કયા કયા લોકો જે છે તે આ યોજના અંતર્ગત અરજી કરી શકે અને લાભ લઈ શકે તેવા કેટલા લોકો છે તે સૌથી પહેલા હું તમને સમજાવી દઉં. તો સૌથી પહેલા અહીંયા મિત્રો તમને લખીને જે આવેલા છે તેના ઉપરથી માહિતી આપીએ. સૌથી પહેલા તો મિત્રો કિસાન એટલે કે એક ખેડૂત, કૃષિ મજૂર જે છે તે આ યોજનાનો લાભ લઈ શકે. બીજા નંબર ઉપર હોટલના માલિકો, ત્રીજા નંબર ઉપર બોડીગાર્ડ, ચોથા નંબર ઉપર નાના વેપારીઓ, મજૂરો, ડ્રાઈવરો અને ઘરેલું કામકાજ, આટલા જે કામ કરતા લોકો છે તે પણ લાભ લઈ શકે. આપણો મુખ્ય ઉદ્દેશ ખેડૂતો પ્રત્યેનો છે, કારણ કે 2000ના હપ્તા ખેડૂતો જ મેળવે છે, તો અહીંયા ખેડૂતોની પણ સમાવેશ કરેલો છે, તેથી ખેડૂત ભાઈઓ પણ આ 3000 રૂપિયા દર મહિને મેળવી શકે. ત્યારબાદ એ જણાવી દઉં કે સૌથી પહેલા આ યોજનાની અંદર શું પ્રોસેસ હોય છે. સૌથી પહેલા તો મિત્રો જેમણે પણ આ યોજનાનો લાભ લેવો હોય તેમને 18થી 40 વર્ષની ઉંમર હોવી જોઈએ. 18થી 40 વર્ષની ઉંમર સુધી હોય તેઓ જે છે તે આ પ્રધાનમંત્રી માનધન યોજનાનો લાભ લઈ શકે છે.
આ યોજનાની અંદર મિત્રો શું કરવાનું હોય છે તે જણાવી દઈએ. તો સૌથી પહેલા તો મિત્રો આ યોજનાની અંદર તમારે જે છે તે દર મહિને 55 થી લઈને 200 રૂપિયા જે છે તે તમારે જમા કરવાના હોય છે. એટલે કે ડાયરેક્ટ તમને મળતા નથી, પહેલા તમારે પૈસા 55 થી લઈને 200 જેટલા રૂપિયા જે છે તે તમારે દર મહિને સરકારને આપવાના હોય છે આ યોજનાની અંદર. એ મિત્રો ક્યાં સુધી આપવાના હોય છે, ક્યારે ક્યાં બાદ તમને પૈસા સામેથી મળવા લાગશે, દરેક સમજાવું છું. પહેલા તો મિત્રો જે છે તે 18 થી 30 વર્ષની જો ઉંમર હોય તે લોકો માટે દર મહિને જે છે તે 55 રૂપિયા આપવાના હોય છે અને 30 થી 40 વર્ષની જેટલા પણ લોકોની ઉંમર છે તે લોકોને દર મહિને જે છે તે 100 રૂપિયા આપવાના થશે, એટલે કે પ્રીમિયમ ભરવાનું થશે. અને 60 વર્ષની ઉંમર સુધી મિત્રો જે છે તે તમારે આ દર મહિને આટલા રૂપિયા ભરવાના છે. એટલે કે 30 થી 40 વર્ષની જો તમારી ઉંમર હોય તો તમે આ યોજનાનો લાભ લઈ શકો. અને એમાં તમારે 40 વર્ષ સુધી જે છે તે મિત્રો ખાસ કરીને તમારે દર મહિને પૈસા જે છે તે આ 55 થી 100 રૂપિયા દર મહિને ભરવાના રહેશે. ત્યારબાદ જેવી તમારી ઉંમર 60 વર્ષ થાય છે ત્યારબાદ જે છે તે મિત્રો તમને દર મહિને 3000 પેન્શન જે છે તે પ્રધાનમંત્રી માનધન યોજના અંતર્ગત મળવા લાગશે અને પેન્શનની રકમ જે છે તે 3000 રહેશે, એટલે કે દર મહિને તમને 3000 મળશે. તો અત્યારે મિત્રો તમે નજીવું 55 રૂપિયા દર મહિને પ્રીમિયમ ભરીને તમારી જ્યારે 60 વર્ષની ઉંમર થાય છે ત્યારબાદ ખેડૂતોને પૈસાની જરૂરિયાત હોય છે, તે માટે 60 વર્ષની ઉંમર બાદ સરકાર સામેથી જ ખેડૂતોને 3-3 હજાર રૂપિયા ઘરે બેઠા, એટલે કે વર્ષના 36,000 રૂપિયા ઘરે બેઠા જે છે તે આ યોજના અંતર્ગત આપશે. હવે તમને સમજાવી દઉં મિત્રો આ યોજનાનો લાભ તમે કઈ રીતના લઈ શકો, કારણ કે કઈ રીતના અરજી કરવી તે પણ સમજાવવું મારું કર્તવ્ય છે. સૌથી પહેલા મિત્રો ઓનલાઈન અથવા તો ઓફલાઈન નોંધણી પણ તમે કરી શકો, એટલે કે ઘરે બેઠા પણ કરી શકો અને રૂબરૂ જઈને પણ તમે કરાવી શકો. આ યોજનામાં મિત્રો નોંધણી કરવા માટે લોકો જે છે તે પ્રધાનમંત્રી માનધન યોજનાના સત્તાવાર પોર્ટલ, એટલે કે સરકારની જે ઓફિશિયલ વેબસાઇટ છે તેના ઉપર જઈને પણ તમે નોંધણી કરી શકો, જે મિત્રો એક ઓનલાઈન રસ્તો છે, ઘરે બેઠા તમે કરી શકો. અને જે નાગરિકોને ના આવડતું હોય અરજી કરતા, તો મિત્રો તમે તમારા નજીકના જે સીએસસી કેન્દ્ર છે કે જ્યાં આધાર કાર્ડ કાઢતા હોય, પાન કાર્ડ કાઢતા હોય, વિવિધ યોજનાના ફોર્મ ભરતા હોય, તેવા તમારા નજીકના જેટલા પણ સીએસસી કેન્દ્ર છે ત્યાં જઈને તમે મિત્રો આ યોજના અંતર્ગત અરજી જે છે તે કરાવી શકો છો. નાગરિકોએ મિત્રો આધાર કાર્ડ, બેંક ખાતું તેમજ પોતાનું ઓળખપત્ર લઈને જવાનું રહેશે. માહિતી જે છે તેમની અંદર કંઈ વધારે તમારે વિગત આપવાની જ નથી, ખાલી માત્ર ને માત્ર બેંકની અકાઉન્ટ એટલે કે બેંક ખાતાની ડિટેલ, આધાર કાર્ડ અને એક ઓળખ પ્રમાણપત્ર લઈને તમારે જવાનું રહેશે. તેની સાથે મિત્રો લાભ કેવા મળશે તો 60 વર્ષ પછીના સમયની અંદર જે છે તે કાર્યકરો માટે આર્થિક ભરોસો મળશે. 60 વર્ષની ઉંમર બાદ તમારે કશું કરવાનું નથી, ઘરે બેઠા તમને 3000 રૂપિયા મળી જશે. પેન્શનની રકમમાં વધારો કરવા માટે સરકારની મદદ મળશે. આવકના સ્તરોમાં મર્યાદિત થયેલા વ્યક્તિઓને આ યોજનાનો લાભ મળશે. આ યોજના મિત્રો ભારતના 42 કરોડથી વધારે નોન ફોર્મલ વર્કર એટલે કે કાર્યકર્તાઓને અનુકૂળ બનાવે છે. તો મિત્રો જો તમારે પણ આ યોજનાનો લાભ લેવો હોય તો વહેલી તકે તમે પણ અરજી કરી શકો. અને મિત્રો સામાન્ય રીતે તમને જણાવી દઈએ કે પ્રધાનમંત્રી માનધન યોજના એવી છે કે જેના અંદર સૌથી પહેલા તો તમે જો 30થી લઈને 20થી લઈને 40 વર્ષની તમારી ઉંમર હોય તો તમારે દર મહિને અત્યારે 55થી 100 રૂપિયા જે છે તે સામેથી આપવાના રહેશે, એટલે કે સરકારને મિત્રો પ્રીમિયમ ચૂકવવાનું રહેશે. મિત્રો 55 રૂપિયા તો નજીવી રકમ છે, તમે ભરી શકો. ત્યારબાદ જેવી તમારી ઉંમર 60 વર્ષની થાય છે તો 60 વર્ષની ઉંમર બાદ તમારે કોઈ કામ, કારણ કે ઘણા બધા ખેડૂતોથી કોઈ કામ થઈ શકતું નથી, તો આવી પરિસ્થિતિમાં તમને જે છે તે ઘરે બેઠા સરકાર દર મહિને 3000 રૂપિયાનું રાહત પેન્શન આપશે, જેનાથી મિત્રો તમને જે છે તે ઘરે બેઠા રાહત અને લાભ જે છે તે યોજનાઓના મળી શકે. તો આ યોજનાની માહિતી મિત્રો તમને કેવી લાગી જણાવી દેજો. અને જે પણ લોકોને આ યોજનાનો લાભ લેવો હોય તો મિત્રો ઘરે બેઠા તમારે જે છે તે પ્રધાનમંત્રી માનધન યોજના માટેનું જે સરકારી પોર્ટલ છે તે એક મિત્રો આ મોબાઈલના માધ્યમથી પણ ખોલીને તમે અરજી કરી શકો. અને જો ના આવડતું હોય તમને અરજી કરતા તો પણ મિત્રો તમારે મૂંઝાવાની જરૂર નથી, કારણ કે તેના માટે મિત્રો તમે જે છે તે તમારા નજીકના કોઈ પણ સીએસસી કેન્દ્ર પર જઈને અરજી જે છે તે કરાવી શકો અને ત્યારબાદ આ યોજનાના લાભ મિત્રો લઈ શકો. યોજનાના લાભ ખૂબ જ સારા છે. ઘણા બધા લોકો મિત્રો, લાખો લોકો અત્યાર સુધી આ યોજનાનો લાભ લઈ પણ રહ્યા છે અને જો મિત્રો તમારે પણ કરવો હોય તો તમે પણ કરાવી શકો. બાકી મિત્રો 2000 રૂપિયાના હપ્તા વિશે મેં તમને શરૂઆતમાં જેમ જણાવ્યું હતું કે આવનારો હપ્તો ક્યારે આવશે, કેટલા રૂપિયાનો આવશે તેના વિશે માહિતી આપવાની હતી. તો મિત્રો 2000 રૂપિયાનો 19મો હપ્તો 24 ફેબ્રુઆરી આપણા ખાતામાં એટલે કે ખેડૂતોના ખાતામાં આવ્યો છે. એટલે હવે જે આવનારો હપ્તો છે તે છે 20મો હપ્તો અને આ 20મો હપ્તો જે છે તે જૂન મહિનાની અંદર આવી શકે, કારણ કે મિત્રો દર હપ્તાની વચ્ચે 4-4 મહિનાના બ્રેક હોય છે. તો ગયો હપ્તો આવ્યો તેને એક મહિનો થયો છે, એટલે કે હવે 3 મહિના બાદ એટલે કે જૂન મહિનાની અંદર આ હપ્તો આવી શકે. પરંતુ મિત્રો તમને જણાવી દઈએ કે જૂન મહિનાની અંદર આવે તે અંગે સરકારે કોઈ હજુ સુધી ઓફિશિયલ જાહેરાત નથી કરી, પરંતુ અમારા જે અનુમાન છે દર વખતે જે રીતના હપ્તા આવતા હોય છે અમે તેનું નિરીક્ષણ કરતા હોઈએ છીએ, તે પ્રકારે અમારા અનુભવ અને અનુમાનને આધારે અમે જણાવી રહ્યા છીએ કે જૂન 2025ની અંદર તમને આ હપ્તો જે છે તે સમયગાળા આસપાસ મળી શકે. જો કે મિત્રો તે હપ્તો આવશે ત્યારબાદ તેના આવનારા દિવસોની અંદર આપણે તેના વિશે ઘણી બધી માહિતી આપવાની છે. ગુજરાતનો એકો એક ખેડૂત આ હપ્તાનો લાભ લઈ શકે તે મારી કોશિશ છે. મિત્રો જેટલા પણ લોકોને હપ્તા નથી મળતા તે દરેક દરેક લોકોના પ્રશ્નોનું સમાધાન આપણા આવનારા વિડીયોમાં મળવાનું છે. એકો એક માહિતી તમને આપવામાં આવશે કે જેનાથી ડાયરેક્ટ સીધે સીધો હપ્તો તમારા ખાતામાં કઈ રીતના આવી શકે, દરેક વસ્તુ તમને શીખવાડવાનું છું આવનારા વિડીયોની અંદર. તેની સાથે આવી જ રીતની જો કોઈ લોક ઉપયોગી યોજના આવશે તેના વિશે પણ વિડીયો આવનારા સમયમાં બનાવવામાં આવશે, તો ચેનલ સાથે જોડાયેલા રહેજો અને આ વિડીયોને વધુમાં વધુ તમારા મિત્રો સાથે વોટ્સએપ ફેસબુકમાં શેર કરજો, જેથી દરેકે દરેક લોકો જાગૃત બને અને યોજનાઓના લાભ લઈ શકે. બાકી મિત્રો આપણે આવતીકાલે મળીશું એક નવા સમાચાર સાથે, એક નવી કામની વિડીયો સાથે. તે પહેલા ચેનલને હજુ સુધી સબસ્ક્રાઇબ ના કર્યો તો કરી લેજો, જેથી આવનારા જે લોક ઉપયોગી વિડીયોઝ આવશે તે તમને મળી જાય. બાકી આજ માટે રજા આપશો. ધન્યવાદ. જય માતાજી, જય દ્વારકાધીશ.